AI, digital, Chandrayaan, modern technology, આ બધા જ શબ્દો સારા લાગે છે જ્યારે આધુનિકતાની વાત થતી હોય, વિકાસની વાત થતી હોય, પરંતુ અંધશ્રદ્ધા જ્યારે હાવી થઈ જાય ત્યારે આધુનિકતાની આ તમામ વાતો ખોખલી લાગે, કારણ કે અંધશ્રદ્ધા હવે વિકાસ કરતાં પણ વધુ વેગવંતી બની રહી છે ને જીવ પર જોખમ ઊભું કરી રહી છે. હજી ગઈકાલે જ વલસાડની સાદડપાડા સ્કૂલમાં રસોઈયાએ શાળા પરિસરમાં બે ભગત બોલાવી 12 મરઘા એક બકરાની બલિ ચડાવવાની ઘટનાથી હાહાકાર મચ્યો છે. ત્યારે હવે તાપીમાંથી સગીરા સહિત 5 મહિલાઓને ભુવાએ સાંકળથી મારી હોવાની અંધશ્રદ્ધાની વધુ એક ઘટના સામે આવી છે, જેને લઈને હડકંપ મચ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અંધશ્રદ્ધાની આ ઘટના વાલોડ તાલુકાના બુહારી ગામની છે કે જ્યાં એક ભુવાએ તેના સાગરીત સાથે મળીને તાંત્રિક વિધિ માટે 15 વર્ષની બીમાર સગીરા અને માતા અને બીજી 3 યુવતી એમ કુલ 5 લોકો પર અંધશ્રદ્ધાની આડમાં અત્યાચાર ગુજાર્યો, જેમાં મહિલાઓને સાંકળથી માર મારવામાં આવ્યો, જેથી સગીરાની આંખ અને પીઠ પર ગંભીર ઈજાઓ થઈ હતી. આ ઘટના ત્યારે ઉજાગર થઈ જ્યારે તમામ મહિલાઓ વાલોડ પોલીસ મથક પર પહોંચી હતી અને પોલીસ સ્ટેશનમાં આ બનાવ અંગે હકીકત જણાવી ફરિયાદ કરી. ત્યારે સવાલ ચોક્કસ થાય કે આખરે બીમાર સગીરાને લઈ મહિલાઓ ભુવા પાસે કેમ ગઈ? જવાબ માત્ર અંધશ્રદ્ધા રાખીને તાંત્રિક વિધિથી દુઃખ મટાડવા. મેડિકલ સાયન્સ જ્યારે આકાશ ચુંબી રહ્યું છે ત્યારે આવી ખોખલી વિધિ પર ભરોસો કેમ? ભુવાને તો જોઈતું હતું ને જડ્યું, એવો પછી ઘાટ ઘડાયો. ભુવાએ મહિલાઓને પોતાની વાતોમાં ફસાવીને કહ્યું કે તમારા શરીરમાં ડાકણ છે, એને કાઢવા માટે સાંકળના સપાટા મારવા પડશે. જેથી ભુવાએ આ મહિલાઓને સાંકળ મારવાની શરૂ કરી, જેમાં 15 વર્ષની છોકરીને મોઢામાં અને આંખના ભાગે અને પીઠના ભાગે માર માર્યો. એટલું જ નહીં, આ સગીરા સહિત તેની માતા અને અન્ય 2 મહિલાઓને પણ સાંકળથી માર મારવામાં આવી, જે બાદ મહિલાઓને સત્ય સમજાતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા પહોંચી હતી. જોકે પોલીસે બંને પક્ષોને બોલાવી બંનેની દલીલો સાંભળી, પણ આખરે આગેવાનોએ વચ્ચે પડી 10,000 રૂપિયામાં સમગ્ર મામલો સમાધાનના પોટલામાં લપેટી લીધો. જોકે પોલીસે ઢોંગી ભગત વિરુદ્ધ 151 હેઠળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કહેવું એટલું જ છે કે ક્યાં સુધી અંધશ્રદ્ધાને પોતાના પર એટલી હાવી થવા દેવી કે જીવ પર જોખમ ઊભું થાય? કેમ આજનો આધુનિક માનવી આધુનિકતાની તરફ ડગ માંડવાને બદલે અંધશ્રદ્ધાની ગલીમાં પાછી પાની કરે છે? શું અંધશ્રદ્ધા વાસ્તવિકતા અને મેડિકલ સાયન્સથી ઊંચી છે? તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.